આજના સમયમાં દરેક વ્યક્તિને એક જ આશા હોય છે કે વધારેમાં વધારે ધન કેવી રીતે કમાવું, વધારેમાં વધારે વેલ્થ કેવી રીતે ક્રિએટ કરવી, કેવી રીતે એટ્રેક્ટ કરવી. હવે આપણને એ વસ્તુ ખબર છે કે આપણા શબ્દોમાં, આપણા વિચારોમાં એનર્જી છે અને આપણે જે શબ્દો બોલીએ છીએ, જે વિચારો કરીએ છીએ, જે વિચાર આપણા માઇન્ડમાં આવે છે એ વસ્તુ રિયાલિટીમાં બને છે. તો હવે સપોઝ અત્યારે આપણી પાસે પૈસાની તંગી છે, તો પ્રોબ્લેમ ત્યાં આવે છે કે જે પણ પૈસા આવ્યા તમારી પાસે, પગાર આવ્યો કે કોઈકે કંઈક પૈસા આપ્યા, તો એ પૈસા રિસીવ કરવાના ટાઈમે તમારી ફિલિંગ કેવી છે એ બહુ મેટર કરે છે. જેવા તમારા હાથમાં પૈસા આવ્યા અને અગર તમારી ફિલિંગ છે આટલા ઓછા રૂપિયા, બસ આટલા જ રૂપિયા હું કમાઉં છું, તો એ જ વસ્તુ તમે એટ્રેક્ટ કરશો કે બસ થોડું થોડું. બટ તમારી પાસે જે આવ્યા છે પૈસા એને એ ફિલિંગ સાથે લો કે મારી પાસે બહુ જ બધા પૈસા છે, આઈ એમ થેન્કફુલ કે હું આ પૈસાથી મારા બિલ્સ પે કરી શકું છું, મારા જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદી શકું છું. અગર પૈસા રિસીવ કરતી વખતે તમારામાં પોઝિટિવ એનર્જી છે, હેપી ફિલિંગ છે, તો વધારે ને વધારે પૈસા તમારી પાસે આવશે. સી, પૈસાને લેતી વખતે તમારી ફિલિંગ હેપી છે તો પૈસા પણ એક એનર્જી છે, એને તમારી પાસે આવવું ગમશે. આપણને કોઈ પ્રેમથી બોલાવે તો આપણને ત્યાં જવું ગમે છે ને. એકવાર આપણે કોઈને ત્યાં ગયા અને ત્યાં આપણને સારો સત્કાર નથી મળતો અથવા તો એની અંદરની ભાવના સારી નથી હોતી, તો આપણને એના વાણી અને વર્તનમાં ફીલ થતું હોય છે. ઇવન વાણીમાં ના હોય તો પણ આપણને ફિલિંગ આવી જતી હોય છે અને આપણે બીજી વાર એ જગ્યાએ જવાનું અવોઇડ કરીએ છીએ. સેમ વસ્તુ પૈસા જોડે છે, ધન જોડે, સંપત્તિ જોડે છે. અગર આપણામાં એવી ફિલિંગ છે કે આ વસ્તુ બહુ ઓછી છે, સંકુચિત છે, લિમિટેડ છે, આટલા પૈસાથી હું શું કરી શકીશ, મારી પાસે આટલા જ પૈસા કેમ આવે છે હંમેશા, આટલા ઓછા ને ઓછા જ કેમ રહે છે, તો એ પૈસામાં એ જ ફિલિંગ આવશે હંમેશા અને ઓછામાં ઓછું જ તમારી પાસે આવશે. પણ અગર તમે હેપીનેસ સાથે એને સ્વીકાર કરશો કે મારી પાસે એટલા પૂરતા પૈસા છે કે હું મારું બિલ પે કરી શકું છું, હું મારી જીવન જરૂરિયાતની પૂરી વસ્તુઓ લાવી શકું છું, તો નેક્સ્ટ ટાઈમ એ તમારી પાસે વધારે થઈને આવશે, અનએક્સપેક્ટેડ ફોર્મમાં આવશે. તો આ તો એક વસ્તુ થઈ આપણી એનર્જી, આપણા શબ્દો, આપણા ફિલિંગની. આ સિવાય પણ અમુક વાક્યો છે જે રિપીટેડલી બોલવાથી આપણે આપણી વેલ્થ ક્રિએશન, ધન અનએક્સપેક્ટેડ રીતે પણ આકર્ષિત કરી શકીએ છીએ. તો ફર્સ્ટ થિંગ તો આપણા શબ્દો અને થોટની અંદર એક પાવર છે. તો આપણે એવું શું કરીએ જેનાથી અનએક્સપેક્ટેડ મની આવે? તો એ અમુક વાક્યો છે જે તમારે બોલીને પણ કરી શકો છો અથવા લખીને પણ કરી શકો છો, કારણ કે મની એક એનર્જી છે. અગર તમે એને રિસ્પેક્ટ કરશો તો એ તમારી પાસે અનેક ગણી થઈને આવશે. તો ત્રણ વાક્ય તમારે જે બોલવાના છે તે છે I love money, I attract money, I respect money. See, money, ધન એ લક્ષ્મી, મહાલક્ષ્મી, લક્ષ્મી દેવીનું રૂપ છે, રાઈટ? તો હંમેશા આપણે એનો સત્કાર કરવો જોઈએ, એને ખુશી ખુશી આવકારવી જોઈએ. જ્યારે પણ આપણા ઘરમાં કોઈ પણ ફોર્મમાં લક્ષ્મી આવે, 1 રૂપિયા આવે, 1100 આવે, 11,000, 11 લાખ કે કરોડો આવે, જે પણ આવ્યા છે એને ખુશી ખુશી સન્માનની સાથે સ્વીકારશો. અગર તમે આટલું તમારા લાઈફમાં ચેન્જ લાવશો ને તો પણ તમારા જીવનમાં ડ્રાસ્ટિક ચેન્જ આવશે. તો તમારા 3 લાખ વાક્યો બોલવાના છે. હું પૈસાને પ્રેમ કરું છું, હું પૈસાને આકર્ષિત કરું છું, હું પૈસાનું સન્માન કરું છું. અને આને ફિલિંગ સાથે બોલવાનું છે. અને ફિલિંગ ક્યારે આવશે? તમારે તમારા હાથમાં 1 રૂપિયાની, મતલબ કોઈ પણ કરન્સીની નોટ લઈ લો, હાથમાં રાખો અને એને હાથમાં રાખીને આ વાક્ય બોલો, I love money, I attract money, I respect money. અને આની સાથે જ્યારે પણ તમે કોઈ પણ એક્સપેન્સ કરો, મતલબ તમે અગર કોઈ તમારા મેડને પણ પગાર આપો છો કે કોઈ બિલ પે કરો છો, એ ગમે તે કરો, ખુશી ખુશી કરો, ફિલિંગ સાથે કરો કે હું પૈસાને ખુશીથી મુક્ત કરું છું અને તે અનેક ગણા થઈને મારી પાસે આવે છે. તો એ વસ્તુ તમારી લાઈફમાં અનેક ગણી થઈને આવશે. જ્યારે તમે કોઈને સેલેરી પે કરો તો ખુશી ખુશી પે કરો. અગર તમે બિઝનેસમાં છો, સ્ટાફને પે કરો. અગર તમે જોબમાં છો પણ તમારા ઘરે હાઉસમેડ છે કે જે પણ કામ કરે છે અને તમે પૈસા આપો છો, મતલબ કોઈને પણ કોઈ બી ફોર્મમાં જ્યારે પણ પૈસા આપો, ખુશી ખુશી મનથી દિલથી આપો, ફિલિંગ સાથે આપો કે હું આ ખર્ચો કરી શકું છું, તો યુનિવર્સ તમને વધારે ને વધારે એવા મોકા આવશે કે તમે વધારે ને વધારે ખર્ચા કરી શકો, લોકોને તમે વધારે રૂપિયા આપી શકો. અને એ વસ્તુ ક્યારે થઈ શકશે? જ્યારે તમારી પાસે એટલું ધન હશે. તો આ ત્રણ સિમ્પલ વાક્યો છે, આને અજમાવી જુઓ અને સી the changes, અને કન્ટિન્યુઅસ ડેલી કરો.
મતલબ સવારે ઉઠતાની સાથે કરો અને રાત્રે કરો અને દિવસ દરમિયાન પણ તમારા માઇન્ડમાં મતલબ આ વસ્તુ રહેવી જોઈએ કે I love money, I attract money, I respect money. બહુ સિમ્પલ વસ્તુ છે, કરી જોવો, આની અસર તમને દેખાશે. અને પ્લીઝ આપના અનુભવ પણ મને કમેન્ટ કરીને જણાવશો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.